શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 1 March નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંસારી માણસની સ્થિતિ કેવી હોય છે? બધા સંતોએ ભવરોગ માટે ખાતરીની દવા બતાવેલી છે. બધા સંત પોતપોતાની રીતે મોટા જ છે, પણ તેમાં પણ સમર્થે તો પોતાની જગા ન છોડતા સંસારી લોકોનું ચિત્ત શામાં ગૂંચવાયેલું છે તે જોયું અને પછી જ રોગનું નિદાન કર્યું. આપણો મુખ્ય રોગ સંસાર દુઃખરૂપ હોવા છતાં સુખરૂપ લાગે છે એ છે. રોગ તો પકડાયો, પણ તેની દવા નહીં લઈએ તો પછી તે કેમ કરીને સારો થાય? જેવો રોગ હોય તેવી દવા આપવી પડે છે. અજીર્ણથી પેટ દુખતું હોય પણ ભૂખથી દુખે છે એમ લાગે અને વધારે ખાઈએ એ કેમ ચાલે? સંસાર જેને દુઃખરૂપ લાગે છે એને જ પરમાર્થ માર્ગની જરૂર છે. દારૂડિયો માણસ દારૂમાં પોતાનું બધું જ હોમી દે છે. દારૂના નશામાં નહીં હોય ત્યારે તે ભાનમાં હોય છે અને તેના બૈરા છોકરાની તેને ચિંતા થાય છે. પોતાનો સંસાર સીધો સાદો ચાલવો જોઈએ એમ પણ તેને થાય છે, પણ તેની બુદ્ધિને એમાંથી રસ્તો કેમ કાઢવો તે સૂઝતું નથી. પછી પાછો એ એટલો તો દારૂ પીએ છે કે સાનભાન ભૂલી જાય છે અને એમાં ને એમાં જ તે પોતાનો નાશ નોતરે છે.
બરાબર એવી જ સ્થિતિ સંસારી માણસની હોય છે. શરૂ શરૂમાં તેને સંસારમાં મજા આવે છે અને તે એમાં રાચે છે, પણ પછી થોડો સમય જતાં તે થાકે છે, તેની હોશ ઓછી થઈ જાય છે અને એને એમ થાય છે કે તેને હાથે પરમાર્થ કેવી રીતે થાય? પણ પછી વળી પાછો તે જોરશોરથી સંસારમાં મંડી પડે છે અને છેવટે હીન સ્થિતિમાં મૃત્યુ પામે છે. જગતનો જે ઘાત કરે છે તે એક રીતે પરવડે, કેમ કે જગત પોતાને સંભાળી લેશે, પણ જે માણસ પોતાનો ઘાત કરે છે તેને કોણ સંભાળનાર? તેની સ્થિતિ તો ખૂબ જ ખરાબ. જે ફક્ત સંસારમાં જ એકદમ રચ્યો પચ્યો છે તેને આવો આત્મઘાતક જાણવો. ખોટું છે એમ જાણવા છતાં તે તેમાં સુખ માનીને રહે છે અને ભગવાને જે કંઈ બધું બનાવ્યું છે તે મારા સુખને માટે જ છે એમ સમજીને મરતા સુધી તેમાં જ ખરડાયેલો રહે છે. એકનું એક જ કરતા રહેવા છતાં માણસને કંટાળો કેમ નથી આવતો? ગઈકાલે જે કર્યું એ જ આજે કરીએ છીએ. આપણા ખ્યાલમાં નહીં આવે તોય તેનું તે જ બનતું રહે છે. તે જ જમવાનું, તે જ નોકરી, તે જ પૈસા મેળવવાનું, બધું તેનું તે જ. જો આમ છે તો માણસને એનો કંટાળો નહીં આવવો જોઈએ કે? એનું એક કારણ એ હોઈ શકે કે સંસાર અતિ મધુર હોવો જોઈએ, અગર તો એમ હોઈ શકે કે આપણી તૃષ્ણા જ કદી પૂરી થતી નથી. એ બેમાં બીજું જે કારણ છે તે જ ખરું છે. આપણી તૃષ્ણાનો અંત નથી એ જ સાચું છે. સંસારમાં સુખ છે એવી કલ્પના આપણે કરી, અનેક વેળા તેનો અનુભવ પણ લીધો, છતાં પણ આપણી એ કલ્પના સાચી છે કે ખોટી એ સમજાતું નથી. એ પણ વિચિત્ર જ છે ને? જે માણસ સંસારના પોતાના અનુભવમાંથી શીખતો નથી તે કશાથી પણ શાણો બની શકતો નથી. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.